તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો, હવે વાગી ગયા છે મિત્રો 8ની માથે થઈ ગયું છે. તો મિત્રો, હવે જાઉં છું નાની બેનને નિશાળે મૂકવા. તો ચાલો મિત્રો, હવે નિશાળે પહેલાં મૂકી આવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું, કારણ કે આજે જવાનું છે નાનાને દવાખાને લઈને. તો મિત્રો, હમણાં 2 દી થયા પણ હું જાઉં છું, કારણ કે થોડુંક અશક્તિ જેવું આવી ગયું છે, બાટલા ચડાવે છે. તો મિત્રો, ચાલો હવે વ્લોગ પછી આપણે આગળ વધારશું. તો પહેલાં નિશાળે મૂકી આવું, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો મિત્રો, પછી નાહી ધોઈને રેડી થઈને જવાનું છે કાંઈ, અને પછી બપોરે મિત્રો નાનાને મૂકવા પણ જવાનું છે. ચાલો મિત્રો, વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, ચાલો હવે ટીવીએસ કાઢું બારે, પછી આપણે ગેરેજ કરી બંધ ને નિશાળ મૂકી આવી.
તો મિત્રો, હવે આવી ગયો છું નાનાને મિત્રો દવાખાને લઈને. તો મિત્રો, બાટલો ચડાવવાનો છે આજે છેલ્લો શક્તિનો. તો ચાલો મિત્રો, હવે હું જાઉં છું દવાખાને અંદર. નાના નાની મારા મમ્મીને બેને ઉતારી દીધા છે અને હું એ ગાડી પાર્કિંગ કરવા માટે આવ્યો હતો. તો ચાલો મિત્રો, તો મિત્રો વાગી ગયા છે અત્યારે તો 12ના મિત્રો 11:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો, હવે વાગી ગયા છે મિત્રો બપોરના. તો મિત્રો, વાગી ગયા છે બપોરના 11:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો, આવી ગયા છે હવે દવાખાને. તો મિત્રો, દવાખાને આવ્યો હતો, નાનાને બાટલો ચડાવવાનો છે, થોડીક અશક્તિ હતી એટલા માટે. તો મિત્રો, હમણાં 2 દિવસથી યાર એટલા માટે વ્લોગ નથી આવતો, કારણ કે મિત્રો બપોરે અહીંયા મોડું થઈ જાય છે સવારમાં આવવામાં, કારણ કે સવારમાં મિત્રો નાની બેનને નિશાળ મૂકવા જતો હતો અને પછી બપોરે પાછા નાનાને દવાખાને લઈને આવતા હતા, એટલા માટે 2 દિવસથી વ્લોગ એમ નથી બનાવતો, કારણ કે ટાઈમ નથી મળતો, એટલા માટે મિત્રો વ્લોગ નથી બનાવતો. તો મિત્રો, આજથી પાછું હવે વ્લોગ ચાલુ કર્યું છે બનાવવાનું. તો મિત્રો, હવે ચાલો, ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો હવે હું જાઉં છું, કારણ કે નાના મારા મમ્મીને બેયને દવાખાને ઉતારીને આવી ગયો છું, પાછળ જ છે થોડુંક. તો ચાલો મિત્રો, હવે હું જાઉં છું દવાખાને. તો હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે, તો હવે દવાખાને જાઉં, બાટલો ચડી જાય એટલે પછી પાછા ઘરે. અને પાછું બપોરે નાનાને મૂકવા પણ જવાનું છે લાખાપર. તો ચાલો મિત્રો, હવે ગાડી કરી દઉં બંધ. થોડીક વાર એસી ચાલુ કર્યું હતું એટલે ગાડી ઠંડી થઈ જાય, કારણ કે પછી આવતી વખતે મિત્રો બહુ તડકો હોય ને ગાડી આખી તપી જાય છે. આજ તો થોડુંક વાદળ જેવું છે, વાદળા જેવું, એટલે વાંધો નથી. કાલ તો બહુ તડકો હતો, આખી ગાડી તપી ગઈ હતી. તો ચાલો કરી દઉં ગાડી બંધ, એસી બેસી. તો મિત્રો વિલોગ જોતા રહેજો. તો મિત્રો ગાડી લોક કરી દીધી છે, તો ચાલો હવે જાય. તો મિત્રો હવે જાઉં છું ગાડી પાસે. તો મિત્રો હવે ગાડીમાં બેસીને પછી આપણે વિલોગ આગળ વધારીએ. તો મિત્રો આપણી ગાડી પડી છે આની પાછળ, આ ફોર વ્હીલની. તો મિત્રો હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો પછી મિત્રો બપોરે આવી ગયા હતા ઘરે મિત્રો, નાનાને બાટલો ચડાવીને. તો મિત્રો પછી બાટલો ચડાવીને આવી ગયા હતા. પછી મિત્રો જમીને થોડીક વાર હું સૂઈ ગયો હતો, કારણ કે બહુ થાકી ગયો હતો, એટલા માટે મિત્રો સૂઈ ગયો હતો. અને પછી મિત્રો ઉઠીને મિત્રો ચા પાણી પીને મિત્રો પછી નાનાને મૂકવા ગયા હતા. તો મિત્રો એક જગ્યાએ નાનાને પગે લાગવા જવાનું હતું મંદિરે માતાજીએ, તો એટલા માટે મિત્રો ત્યાં મંદિરે પગે લાગવા પણ ગયા હતા. એટલે પછી વાર લાગી ગઈ હતી મિત્રો. અને પછી મિત્રો નાનાને મૂકવા ગયો હતો લાખા પર. અમે બધા ગયા હતા, મારા મમ્મી, મારા કાકા, મારા બેન, બધા શેરુને હારે લઈ ગયા હતા. તો મિત્રો હવે આવી ગયા છીએ. તો મેં મિત્રો આવ્યો તો ગેરેજમાં ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો હતો. તો ચાલો હવે ટીવીએસ અંદર મૂકી દો, પછી આપણે વ્લોગ આગળ વધારીએ. ગાડી રાખી દીધી છે. તો જુઓ મિત્રો, ગાડી અહીં રાખી દીધી છે, કવર નથી રાખ્યું કારણ કે કાલે જવાનું છે મિત્રો. તો મિત્રો કાલે જવાનું છે મારે લગ્નમાં બધાને, એટલા માટે મિત્રો કાલે ગાડી લઈને જવાનું છે. તો મારા મમ્મી બધા આવશે, મારા પપ્પા ગાડીમાં જશે, એને કડીનું છે એટલા માટે એ નહીં આવે. તો અમે બધા કાકા હું બધા ગાડી લઈને જાશું લગ્નમાં, રાજકોટમાં જ છે. તો મિત્રો એટલા માટે કવર નથી રાખ્યું. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો. ટીવીએસ અંદર લેતો આવું. તો મિત્રો હવે ટીવીએસ અંદર રાખી દીધું છે. તો જો મિત્રો, તો ચાલો મિત્રો વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો વાગવા આવ્યા છે હવે સાંજના મિત્રો 10 જેવું થવા આવ્યું છે, થોડીક વાર છે 10 મિનિટની. તો મિત્રો વ્લોગ હવે અહીંયા કરું છું પૂરો, કારણ કે મિત્રો હવે આજ તો થાકી ગયો છું. તો મિત્રો હવે વ્લોગ પૂરો કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાઈ દેજો અને એક નાની એવી કમેન્ટ કરી દેજો. તો મિત્રો હવે આજ થોડોક થાકી ગયો છું, એટલા માટે હવે જલ્દીથી ઘરમાં જઈને વ્લોગ એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં, એટલે મિત્રો સવારમાં વ્લોગ આવી જાય. અને મિત્રો કાલે જવાનું છે લગ્નમાં, એટલે કાલે સવારે તો વહેલું ઉઠવાનું છે. તો મિત્રો આજે વહેલો ઉઠ્યો હતો એટલે નીંદર આવે છે. તો મિત્રો કાલે સવારમાં વહેલું ઉઠવાનું છે એટલે લગ્નમાં જવાનું છે. તો મિત્રો હવે પછી મળીએ કાલના વ્લોગમાં. તો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને પહેલાં વગર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે કરું છું લાઇટ બાઇટ બંધ અને ગેરેજ કરું છું બંધ.
તો મિત્રો, વિલોગ કારણ કે આગળ નહોતો વધાર્યો, અમે ચાલુ ગાડીએ હતા એટલે ચાલુ ગાડીએ હું શૂટિંગ નહોતો કરતો, કારણ કે બધા બેઠા હતા, નાના નાની, મારા મમ્મી, કાકા બધા બેઠા હતા, એટલા માટે વિલોગ આગળ નહોતો વધાર્યો. ચાલુ ગાડીએ શૂટ નહોતો કરતો, કારણ કે મારી પાસે સ્ટેન્ડ પણ નથી ફોર વ્હીલમાં રાખવાનું, ફોન રાખવાનું. તો મિત્રો, હવે જલ્દીથી લઈ લઈશ એકાદ બે દિવસમાં, પણ હમણાં બે બે ત્રણ લગ્ન છે એ પતાવી લઉં પછી લઈ લઈશ. તો ચાલો મિત્રો, હવે કરું છું લાઇટ બાઇટ બંધ અને ગેરેજ કરી દઉં બંધ. હવે જાઉં ઘરમાં. તો મિત્રો, હવે જાઉં છું ઘરમાં. હજી શેરુને ખાવાનું બાકી છે એટલે એને ખવડાવી લઉં. દૂધને રોટલી દઈ દઉં એટલે એ ખાઈ લે શેરું. તો ચાલો મિત્રો, હવે વિલોગ અહીંયા પૂરો કરું છું. શેરું પણ થાકી ગયો છે, એ સૂઈ ગયો છે, તો એને ઉઠાડીને ખવડાવી લઉં. એટલે મિત્રો ખાઈ લે થોડુંક તો પછી સૂઈ જાય. ને મિત્રો, એને પણ મૂકવા જવો જોશે, કારણ કે 2 દિવસ હું લગ્નમાં છું એટલે અહીંયા ઘરે એકલો ન રહે. તો ચાલો મિત્રો, હવે વિલોગ કરું છું પૂરો. તો ચાલો હવે લાઇટ કરું છું બંધ અને ગેરેજ કરું છું બંધ. તો મિત્રો, તાળું લઈ લઉં છું. તો મિત્રો, બે તાળા મારી દીધા છે. તો ચાલો હવે જાઉં છું ઘરમાં.